દેશના વડાપ્રધાનની સોલર સિસ્ટમને પ્રાધાન્ય આપી પર્યાવરણને બચાવવા બાબતની સૂચનાનો અમલ કરવામાં અમદાવાદ municipal corporation ના તંત્રને કોઈ રસ જ નથી તેવું લાગી રહ્યું છે. કારણ કે બે હજાર ત્રેવીસ ચોવીસનું અમદાવાદ municipal corporation ની મુખ્ય કચેરીનું વીજ બિલ રૂપિયા એક પોઈન્ટ નવ કરોડ તેમજ વિવિધ ઝોનલ કચેરીઓ, સબ ઝોનલ ઓફિસો, દસ અર્બન હેલ્થ સેન્ટર તથા સ્ટ્રીટ લાઇટનું મળી કુલ વીજ બિલ આડત્રીસ પોઈન્ટ બાવન કરોડ રૂપિયાનું બિલ આવ્યું છે. માર્ચ બે હજાર ચોવીસ સુધીનું municipal corporation ની મુખ્ય કચેરીનું વીજ બિલ એક પોઈન્ટ નવ કરોડ તથા ઝોનલ કચેરીઓ, સબ ઝોનલ ઓફિસો, દસ અર્બન હેલ્થ સેન્ટર તથા સ્ટ્રીટ લાઇટ મળી તેનું કુલ વીજ બિલ રૂપિયા આડત્રીસ પોઈન્ટ બાવન કરોડનું બનવા પામે છે. પરંતુ તંત્રના ઉચ્ચ અધિકારીઓ વીજ બિલ ઘટાડવા બાબતની કોઈ ઈચ્છા શક્તિ જ ધરાવતા નથી, જેને કારણે municipal corporation ની તિજોરી પર નાણાંનું ભારણ દિન પ્રતિદિન વધતું જાય છે, જેને કારણે સત્તાધારી ભાજપને એન્વાયરમેન્ટ ઇમ્પ્રુવમેન્ટ ચાર્જિસના નામે નવો ટેક્સ નાખી પ્રજા સાથે દ્રોહ કરેલ છે અને પર્યાવરણને ગંભીર નુકસાન પણ પહોંચાડી રહ્યા છે.